ઝોમેટો અને સ્વિગીમાં આવે છે.
બરોબર, જોરદાર ટેસ્ટ છે મિત્રો.
સાત વર્ષથી આવું છું.
બરોબર મિત્રો.
હું એમના સિવાય બીજે ખાતો જ નહીં.
હું છેલ્લા વીસ વર્ષથી આ Ganga Gayatri પાઉંભાજી ખાવા આવું છું.
હમ
જે વીસ વર્ષ પહેલાં ટેસ્ટ હતો એ ટેસ્ટ અત્યારે છે.
તો જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આપણે મિત્રો ઘણા મિત્રોનું સજેશન હતું કે Ganga Gayatri પાવભાજી જે નડિયાદની અંદર રેલવે સ્ટેશનથી આપણે સરદારના બાવલા તરફ જતા એસબીઆઈની મેન શાખાની સામે જ આવેલી છે, ત્યાં આગળ આપણે બતાવજો કે ત્યાંની પાવભાજી કેવી હોય છે. તો ચાલો મિત્રો, આપણે આજે તમને લઈને આવી ગયા છે Ganga Gayatri pavbhaji અને પુલાવની અંદર, અને શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે, એ બધી ચર્ચા કરીશું, એમની જોડે વાત કરીએ અને તમને બધું બતાવીએ. ચાલો મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છે ગંગા ગાયત્રીની અંદર, આપણે નડિયાદની એસબીઆઈ મેઇન શાખાની સામે અહીંયા પાવભાજીવાળા ભાઈ છે. આપણે ભાઈ પાવભાજી આજે ટ્રાય કરવા માટે આવ્યા છે. તેલ આવી ગયું મિત્રો, તેલની અંદર શિમલા મિર્ચ, પ્યાજ,
લસણ છે,
આ લસણ પ્યાજની ચટણી, પેસ્ટ, લસણ પેસ્ટ, પાવભાજી.
ખાલી લસણ, લસણ
હા ભાજી જજો. તો મિત્રો આ ટમાટર આવી ગયું. આપણે આવી ગયા છે મિત્રો ગંગા ગાયત્રીની અંદર પાવભાજી ખાવા માટે. જોરદાર ફ્રેશ બધા વેજીટેબલ આવી ગયા છે અંદર મિત્રો. ને આપણે તેલ પણ કયું વાપરવામાં આવે છે?
તેલ કપાસિયા, પશુપતિ પશુપતિ લાવીએ.
કપાસ છે, પ્યોર કપાસ છે તેલ. બરોબર. અને આપણે અહીંયા કેટલા વર્ષથી લારી છે અહીંયા?
પચીસ વર્ષ.
પચીસ વર્ષથી. અને એડ્રેસની વાત કરી દેજો આપણે.
એડ્રેસ આપણે Sardar statue, railway station, main S B I branch એની સામે.
hmm બરોબર. અને પાવભાજી અને પુલાવનો શું ભાવ રાખ્યો છે આપણે?
પાવભાજી નેવું રૂપિયામાં બે પાવ અને પુલાવના નેવું રૂપિયા.
બરોબર. અને આપણે ઓનલાઈન કોઈ સર્વિસ કરી?
એમાં તમે જોઈ શકો. ઓનલાઈન ઝોમેટો અને સ્વિગીમાં આવે છે.
બરોબર. અને અહીંનો ટાઈમિંગ શું છે આપણે?
છ સાત વર્ષ થયા ઝોમેટો. ટાઈમિંગ પાંચથી બાર વાગ્યા સુધી.
પાંચથી બાર વાગ્યા સુધી.
હમ
જોરદાર મિત્રો, હવે આપણી પાવભાજી બની રહી છે અહીંયા.
એની પાછળ.
જો મિત્રો સ્વિગીવાળા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા ઓનલાઈન પણ તમને મળી જવાનું છે. તમારે ઘરે બેઠા પણ મંગાવી હોય અહીંયા એની પાવભાજી તો પણ તમને મળી જવાનું છે. જોરદાર. અહીંયા ઘણા બધા મિત્રોનું આપણે સજેશન હતું કે ગંગા ગાયત્રીની અંદર મિત્રો પાવભાજી તમે નો વિડીયો બનાવો, તો આપણે આજે આવી ગયા છે મિત્રો.
એકદમ ફ્રેશ મિત્રો અહીંયા વેજીટેબલને બધું વાપરવામાં આવે છે અને પાવ પણ જોરદાર ક્વોન્ટિટીની અંદર અને મોટા હોય છે પાવ અહીંના. તમને એ પણ બધું બતાવી દઈશું મિત્રો. હવે એની અંદર આવી જશે લીંબુ આવી જશે, ધનિયા આવી ગયા અંદર, ધાણા આવી ગયા અને આ છે પાવભાજીનું બોઇલ બોઇલ કરેલી, બરાબર,
બોયલ ભાજી, બોયલ બોયલ કરેલી બટાકા, કોબીજ, વટાણા, ફ્લાવર,
બધી જ સબ્જી ના,
હા, બધી સબ્જી બાફીને અંદર મિક્સ કરવા.
બરાબર. જોઈ શકો છો મિત્રો, એ પણ તમને ફ્રેશ અહીંયા. તો મિત્રો પાર્સલ જોઈએ તો પણ મળી જવાના છે તમને. પુલાવ પણ તમને પાર્સલ જોઈએ તો પણ મળી જશે અને ઘરે બેઠા જોઈતા હોય તો ઝોમેટો સ્વિગી પર તો અવેલેબલ છે જ મિત્રો. તો મિત્રો તમને બતાવી દઉં, જો અહીંયા ઓનલાઈન સ્વિગી પર પણ આ અહીંયા ગંગા ગાયત્રીના પાવભાજી અને પુલાવ તમને મળી જવાના છે. હમણાં ઓર્ડર ચાલુ ને ચાલુ જ હોય છે અહીંથી. આ વટાણા આવી ગયા મિત્રો, સરસ મજાની ભાજી રેડી થઈ ગઈ. જુઓ પાવ પણ જુઓ મિત્રો, એકદમ ફ્રેશ અને પાવની સાઈઝ જુઓ તમે મિત્રો, કેટલા મોટા છે આમ જુઓ. દરેક પાવને ભાજીવાળા કરીને શેકવાના તેલમાં, એકદમ મસાલેદાર થઈ જશે પાવ પણ. તો મિત્રો પુલાવ પણ તૈયાર થઈ રહ્યો છે. pavbhaji તો આપણે બનતા જોઈ. પુલાવનો પણ એ જ ભાવ છે આપણે,
હા, પુલાવના નેવું રૂપિયા.
પુલાવના નેવું રૂપિયા. મિત્રો પુલાવ રેડી થઈ રહ્યો છે જોરદાર.
જો પુલાવ માટેના રાઈસ પણ મિત્રો જોરદાર છે. ઉપરથી ધાણા આવી ગયા. મિત્રો, રાત્રે તમારે ઘરે બેઠા પણ મંગાવવા હોય તો ઝોમેટો પર આપણે તમને મળી જશે ઓર્ડર.
ઓર્ડર આવી ગયો.
ઝોમેટો પર પણ તમને ઓનલાઈન પણ મળી જશે ઘરે બેઠા.
બીજો વાળજે ને.
હા, પાર્સલ થાય છે.
હમ પાર્સલ
જો મિત્રો, પાર્સલ પણ ક્વોન્ટિટી જુઓ તમે પાર્સલની.
શું
જો મિત્રો, ઉપરથી જોરદાર
ના પાવ લાવી દે.
આ થઈ ગયું પેકિંગ મિત્રો, ઓનલાઈન માટે રેડી. જય મહારાજ.
જય મહારાજ. બોલો.
શું નામ છે આપનું?
મારો રાજપૂત અનિલ.
હવે આપણે ગંગા ગાયત્રીમાં તમે પાવભાજી ખાવા માટે આવ્યા છો, હે, તો એનો ટેસ્ટ શું છે કહો કે આ.
હા, હું છેલ્લા વીસ વર્ષથી આ Ganga Gayatri પાઉંભાજી ખાવા આવું છું.
હમ
જે વીસ વર્ષ પહેલાં ટેસ્ટ હતો એ ટેસ્ટ અત્યારે છે, કોઈ ફેર નહીં પડ્યો.
બરોબર.
વસ્તુ બી સારી વાપરાય છે એવું છે, અને કોઈ બી જાતનું તમે કોઈ બી બનાવીને આપે છે એવું.
હમ હમ બરોબર બરોબર. અને અમારા દર્શક મિત્રોને શું કહેશો કે અહીંયા આવવા માટે?
આ જે બી મતલબ વિડીયો ઉતારે છે ભાઈ, એમને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, તો બીજા આવા વિડીયો આવતા રહેશે દર અઠવાડિયે.
હમ બરોબર.
બરાબર.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
રામ સુધીરભાઈ.
હવે આપણે ગંગા ગાયત્રીની પાવભાજી કેવી છે અમારા દર્શક મિત્રોને કહો,
આ સારી એક ધારી પણ હું ખાસા ટાઈમથી પાંચ સાત વર્ષથી આવું છું.
અને કેટલા સમયથી ખાવા માટે આવો છો? બરોબર. જો મિત્રો, બરોબર છે.
હું એમના સિવાય બીજે ખાતો જ નહીં.
ઓકે,
એમની તે જ ખાલી ભાજી ખાવી હતો.
અચ્છા, જય મહારાજ. પાવભાજી આવી ગઈ છે મિત્રો. જુઓ, ઉપર પનીરથી લબાલબ અને પાવની સાઇઝ પણ જોઈ લો મિત્રો, અને જોડે કચુંબર આવી ગયું મિત્રો. અને હવે આપણે ટેસ્ટ કરીશું. પાવ પણ મિત્રો રૂ જેવા એકદમ મસ્ત પોચા છે.
હા હા હા, સુપર ટેસ્ટ મિત્રો, જોરદાર મોજ પડી જાય એવી મજા આવી જાય. તો મિત્રો હજુ આપણે પુલાવનો પણ ટેસ્ટ કરીશું અને તમને આપણે હવે પુલાવ પણ આવી ગયો છે મિત્રો, જોરદાર. અહીંયા પનીરથી લબાલબ જોરદાર તમે જોઈ શકો છો. જોડે દહીં પણ છે અને કચુંબર ને મોજ પડી જાય એવો આપણે ટેસ્ટ કરીશું. હા, પનીર જોરદાર ટેસ્ટ છે મિત્રો. તો મિત્રો તમારે પણ આવી પાવભાજી અને પુલાવ ખાવો હોય તો ગંગા ગાયત્રીની અંદર જોરદાર અહીંયા બનાવે છે, તો આવી જ જજો મિત્રો. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે. જય મહારાજ.